જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આ શ્રાવણ માસમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા બિલ્વપત્ર, તો એની સી ઉત્પત્તિ કથા છે તે અંગેની ઝાંખી આ વિડીયો થકી કરીએ. બિલ્લીપત્ર શિવલિંગ ઉપર ચઢાવાય છે. બિલ્લી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને જળથી ભરપૂર રાખવો. બિલ્લી વૃક્ષનું વ્રતધારીએ પૂજન કરવું અને દીપ પ્રગટાવવો. બિલ્લી વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, મધ્યમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે, જે મંગલ સ્વરૂપે ત્યાં વિરાજે છે. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થડને વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. બિલ્વની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે, તેમાંની એક ઉલ્લેખનીય છે. એક વખત દેવી ગિરિજાના કપાળ પર પરસેવાનું બિંદુ હતું. તે લૂછીને જમીન ઉપર તેણે નાખ્યું. આ પ્રસ્વેદ બિંદુમાંથી ઘેઘૂર વૃક્ષ થયું. એક સમયે ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને પોતાની સખી જયાને કહ્યું કે આ વૃક્ષ નિહાળી મારું હૃદય પુલકિત બને છે. જયાએ કહ્યું, દેવી, આ વૃક્ષ આપના પ્રસ્વેદ બિંદુથી પાગર્યું છે. અને ગિરિજા દેવીએ આ વૃક્ષનું નામ બિલ્વ રાખ્યું. બિલ્વ વૃક્ષનો મહિમા અપરંપાર છે. એક માન્યતા એવી પ્રવર્તે છે કે બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપસ્યાના પરિણામરૂપ છે. તેના ફળથી આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે. બિલીના ફળની વિશેષતા એ છે કે તેના પર કળી કે ફૂલ બેસતા નથી, પણ સીધા જ ફળ બેસે છે. કહેવાય છે કે લક્ષ્મીનો વાસ બિલ્વ વૃક્ષની કુંજોમાં છે. બિલ્વ ફળ લક્ષ્મીની તપશ્ચર્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બિલ્વ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું. તે શ્રી વૃક્ષ તરીકે ઓળખાયું. બિલીના ત્રણ પાંદડા ત્રણ અંગોનું સૂચન કરે છે. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે. તદુપરાંત તે શિવના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. મુનિવર્ય યાજ્ઞવલ્ક્યના મત અનુસાર જો શિવની પૂજા બિલીપત્ર દ્વારા હૃદયની સરળતા, સહજતા અને શુદ્ધિથી એકાગ્રચિત્તે કરવામાં આવે તો તે મનોવાંછિત ફળ આપે છે અને ભક્તની મનોકામના મહેશ્વર પરિપૂર્ણ કરે છે, તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. બિલીપત્રો કેટલીક વખત અપ્રાપ્ય હોય છે. ભાવિક ભક્તો કે વ્રતીને પૂજન કરવા માટે બિલીપત્રો આપવામાં પણ મોટું પુણ્ય મળે છે.
બિલ્વ વૃક્ષ અનેક રીતે શુભ ફળ આપનારું વૃક્ષ છે. આથી બિલ્વીપત્રનો મહિમા બહુ જ મોટો છે. બિલ્લીપત્રો દ્વારા ભગવાન શંકરનું પૂજન કરાય છે. બિલ્લીપત્ર મસ્તકે ધારનારને યમનો ભય રહેતો નથી. બિલ્વ વૃક્ષના મૂળમાં શિવ પાર્વતીનો, થડમાં દેવી દક્ષાયણીનો, શાખાઓમાં મહેશ્વરી, પત્રોમાં પાર્વતીજી, ફળમાં કાત્યાયની અને છાલમાં ગૌરીનો વાસ છે. શ્રાવણ માસમાં ભગવાન શિવશંકરની પૂજાનું વિશેષ મહત્વ છે. તેમના પૂજનમાં ઘણી બધી સામગ્રીઓ વપરાય છે. દૂધ, પાણી, તલ, મગ એવી કંઈ કેટલીય વસ્તુઓથી તેમને પ્રસન્ન કરવામાં આવે છે, પરંતુ બિલ્લીપત્ર ભગવાન શંકરની પૂજામાં વિશેષ મહત્વ ધરાવે છે. ભગવાન શંકરને બિલીપત્ર અર્પણ કરવાથી દરેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને કેટલાક જન્મના પાપમાંથી મુક્તિ મળે છે. વ્યક્તિની સઘળી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરને બિલ્લી કેટલા પસંદ છે તે વાતનો અંદાજ અતિ પ્રચલિત પારધી અને ભગવાન શંકરની કથા પરથી આવે છે. શિકારની શોધમાં તે બિલ્વના ઝાડ પર છુપાઈને બેઠો હતો અને અજાણતા જ તેણે ઝાડ પરથી પાન તોડીને નીચે નાખ્યા અને તે પાન નીચે રહેલા શિવલિંગ પર પડ્યા. આખી રાત જાગરણ થયું અને શિવજીને બિલ્વ પણ ચડતા રહ્યા. અંતે અજાણતા થયેલી પૂજાથી ભગવાન શંકર તેના ઉપર પ્રસન્ન થયા. ભગવાન શિવને પ્રસન્ન કરનારા બિલ્વપત્ર ચાર પ્રકારના હોય છે. અખંડ બિલ્વપત્ર, ત્રણ પાનવાળું બિલ્વપત્ર, છ થી એકવીસ સુધીના પાનવાળું બિલ્વપત્ર અને શ્વેત બિલ્વપત્ર. આ બધા જ પ્રકારના બિલ્વપત્રનું પોતપોતાનું આગવું મહત્વ છે. અખંડ બિલ્વપત્ર. અખંડ બિલ્વપત્રનું સંપૂર્ણ વિવરણ બિલ્વાષ્ટકમાં છે. તે પ્રમાણે અખંડ બિલ્વપત્રમ નંદકેશવમ સિદ્ધર્થમ લક્ષ્મી, અર્થાત જે સ્વયં લક્ષ્મી સિદ્ધ છે. એકમુખી રુદ્રાક્ષ સમાન જ તેનું મહત્વ છે. તે વાસ્તુદોષનું નિરાકરણ પણ કરે છે. તેને ગલ્લામાં મૂકીને તેનું દરરોજ પૂજન કરવાથી વ્યાપારમાં સારો વિકાસ થાય છે. ત્રણ પાનવાળું બિલ્વપત્ર માટે પણ લખાયેલું છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચતિ ત્રિધાયુતમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વીપત્ર શિવ અર્પણમ, જેનો અર્થ એ છે કે આ બિલ્વપત્ર ત્રણ ગુણોથી યુક્ત હોવાને કારણે તે ભગવાન ત્રિકાલેશ્વરને પ્રિય છે. આ બિલ્વની સાથે જો તેમને એક ધતુરાનું ફૂલ અર્પણ કરવામાં આવે તો તેના ફળમાં ઉત્તરોત્તર વૃદ્ધિ થાય છે. ત્રણ પાનવાળું બિલ્વપત્ર શિવજીને અર્પણ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોટાભાગના લોકો શિવજીને ત્રણ પાનવાળું બિલ્વપત્ર ચડાવે છે. જે રીતે રુદ્રાક્ષ અનેક મુખવાળા હોય છે તે જ પ્રમાણે ત્રણ પાનવાળા બિલ્વપત્ર પણ છ થી લઈને એકવીસ પાનવાળા હોય છે. આ બિલ્વપત્ર ભાગ્યે જ કોઈ ચડાવે છે, કારણ કે તે નેપાળમાં સૌથી વધુ મળી આવે છે. જેવી રીતે શ્વેત પથ્થર, શ્વેત સાપ, શ્વેત શ્વેત નેત્ર વગેરે હોય છે, બરાબર તે જ રીતે શ્વેત બિલ્વપત્ર પણ હોય છે. આ પ્રકારનું બિલ્વપત્ર એ પ્રકૃતિની એક અનમોલ દેન છે.
શ્વેત બિલ્વપત્રના પાન શ્વેત બિલ્વના વૃક્ષ પર જ જોવા મળે છે. તેના પર લીલા પાન હોતા નથી. આ બિલ્વપત્ર ભગવાન શંકરને અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. તે સર્વ મનોકામનાઓને પૂર્ણ કરનારું હોય છે. તો આપ સૌને આ શ્રાવણ માસની શુભેચ્છાઓ. omnamahshivay.